તો કેમ છો મિત્રો? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે તમારા કોઈ પણ શેર હોય તેને તમે ભાડે આપી શકો છો અને એનાથી ઇન્કમ કરી શકો છો, એટલે કે ભાડાની આવક લઈ શકો છો. હવે તમારો પોર્ટફોલિયો લોંગ ટર્મ માટે હોય તો પણ ભલે, લોસમાં હોય તો પણ ભલે, લોસમાં હોય તો પણ તમે તેમાં ભાડાની આવક મેળવી શકો છો, એટલે કે એક પ્રોફિટ થઈ શકે છે તમને. લોસમાં તમારી પાસે કોઈ પણ સ્ટોક પડ્યા હોય તેને તમે સેલ તો કરવાના નથી, એ તો તમે હોલ્ડ જ રાખવાનો છો જ્યાં સુધી પ્રોફિટ ન મળે ત્યાં સુધી. તો તેની રાહ જુઓ, તેની બદલે તમે ભાડે આપીને પણ તેમાં ઇન્કમ મેળવી શકો છો. તેમાં તમે 5થી 10% સુધીની ઇન્કમ મેળવી શકો છો. અને જો કોઈ પણ શેરની શોર્ટેજ ચાલતી હોય અને એ શેર તમારી પાસે હોય તો તમે 5-10%થી વધારે પણ પ્રોફિટ મેળવી શકો છો. તો મિત્રો, આને કહેવાય SLBM, security lending and borrowing mechanism. તો આને આપણે ડિટેલમાં સમજશું આજના વિડીયોમાં. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો ને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા જ વીડિયો માટે, અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં slbm છે શું? તો કે આમાં જે પણ વ્યક્તિને શેર ભાડે આપવા હોય તે ભાડે લેવાવાળાએ નક્કી કરેલ ટાઈમ માટે નક્કી કરેલ ભાડાની બદલે આપવાના હોય છે. તો મિત્રો, આમાં ત્રણ પાર્ટી સામેલ હોય છે. એક તો શેર જેને ભાડે આપવા છે તે, બીજું હોય જેને શેર ભાડે લેવા છે તે, અને ત્રીજું હોય છે એક્સચેન્જ. એક્સચેન્જનું કામ શું હોય કે તમારું જે આ ટ્રાન્ઝેક્શન છે તેને રૂલ્સ પ્રમાણે મેનેજ કરવાનું કામ હોય એક્સચેન્જનું. હવે મિત્રો, તમારે જો આ સ્ટોક ભાડે દેવા હોય કે આ બધું કરવું હોય તો તમે આ બ્રોકર થ્રુ કરી શકો, એટલે કે જે પણ બ્રોકરમાં તમારું એકાઉન્ટ હોય તેમાં તમે કોલ કરીને પૂછો કે આપણે slbm કરવું છે, એના માટે શું હોય પ્રોસિજર, તો એ તમને બધું જ જણાવી દેશે. અને આ બધું એક્સચેન્જની અંડરમાં થતું હોય છે, એટલે બીજી કંઈ ચિંતા કરવાની જરૂર ન હોય. બાકી મિત્રો, જે આવા સ્ટોકનું ભાડું આવે એ બધા જ સ્ટોકનું અલગ અલગ હોય છે, અને આ જે SLBMમાં જે પણ સ્ટોક હોય એનું દર મહિને NSEની સાઇટ ઉપર લિસ્ટ આવી જ જતું હોય છે. એટલે મિત્રો, આમાં તમે એક એક્સ્ટ્રા ઇન્કમ મેળવી શકો છો. જો તમારી પાસે સ્ટોક હોય લોસમાં ચાલતા હોય કે પછી તમે લોંગ ટર્મ પોર્ટફોલિયો બિલ્ડઅપ કર્યું હોય, લોંગ ટર્મ માટે રાખ્યા હોય, તો પણ તમે તેને ભાડે આપી એક એક્સ્ટ્રા ઇન્કમ મેળવી શકો છો. અને આ પણ તમારે નક્કી કરવાનું હોય કે કેટલા ટાઈમ માટે તમારે SLBMમાં સ્ટોકને આપવા છે. તો એમાં તમે એક મહિનાથી લઈને એક વર્ષ સુધી પણ તમે જે પણ ટાઈમ સિલેક્ટ કરો તેમાં તમે એટલા ટાઈમ માટે આપી શકો ભાડે. અને મિત્રો, જ્યાં સુધી શેરને તમે ભાડે આપ્યા હોય ત્યાં સુધી એ તમારા ડીમેટમાં દેખાડે નહીં, અને તેને તમે ભાવ વધે કે ઘટે એને વેચી પણ ન શકો.
બાકી એમાં મિત્રો, તમારી પાસે જે સ્ટોક હોય તેમાં કંપનીએ કાંઈ ડિવિડન્ડ આપ્યું હોય કે બોનસ આવે કે સ્ટોક સ્પ્લિટ થાય, આ બધું જ જે થાય એ બધું જ તમને જ મળે. બાકી જો તમારે આ તમે શેર ભાડે આપ્યા હોય ને તેની ટાઈમ લિમિટ પૂરી થાય એના પહેલાં તમારે જો સ્ટોક પાછા જોતા હોય તો આમાં પણ બેંકની એફડી જેવું હોય, એટલે કે તમે બેંકની એફડી મેચ્યોર થાય ત્યાર પહેલાં તોડાવો તો પેનલ્ટી લાગતી હોય છે. આમાં પણ એવી રીતે હોય, તમે સ્ટોકની ટાઈમ લિમિટ પૂરી થાય ભાડાની એના પહેલાં જ જો તમારે જોતા હોય તો આમાં પણ તમને પેનલ્ટી લાગે. બાકી મિત્રો, અત્યારે માર્કેટની કન્ડિશન પ્રમાણે તમારો પોર્ટફોલિયો પણ રેડમાં જશે, એટલે અત્યારે જ તમે તમારા બ્રોકરમાં ફોન કરીને પૂછી શકો છો કે SLBMમાં આપણે સ્ટોક આપવા હોય તો એ તમારા એ સ્ટોક જે પણ તમારી પાસે પોર્ટફોલિયોમાં પડ્યા છે તે SLBMમાં છે એની લિસ્ટમાં? જો લિસ્ટમાં હોય તો તમે તેને એક સાઈડ ઇન્કમ મેળવી શકો ભાડે આપીને. તો મિત્રો, આ હતી આપણી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વિડીયો જોવા માટે. ચાલો મળશું નેક્સ્ટ વિડીયો.